જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રેમભાવ. કમાલપાશા ખૂબ દેશપ્રેમી અને દેશભક્ત હતા. તુર્કીના જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારે લોકોનું રાત દિવસ જોયા વિના તેમણે કામ કર્યું હતું, લોકોની સેવા કરી હતી. આથી લોકોના હૃદયમાં કમાલ પાશાએ પોતાનું સ્થાન જમાવ્યું હતું. લોકલાડીલા એ નેતા હતા. એક વખત તુર્કીની અંદર તેમનો જન્મદિવસ હતો. તેમના જન્મદિવસે પ્રજાજનો ખૂબ ઉત્સાહ અને આનંદમાં હતા. એ સમયે સાંજના સમયે એક મોટી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટો ઉત્સવ જન્મદિવસનો ઉજવ્યો. અનેક અમલદારો, અનેક અધિકારીઓ, અનેક નામી અનામી લોકો તેમના જન્મદિવસ ઉપર હાજર રહ્યા હતા. ધનવાન લોકો પણ હતા. ખૂબ સુંદર મજાનો ઉત્સવ ઉજવ્યો. તેમનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. બધા જ લોકોએ પ્રેમપૂર્વક અલગ અલગ ભેટ આપી. અમલદારો હતા તેમને તે મુજબ આપી, પૈસાદાર ધનવાન વ્યક્તિ હતા તેમને પણ ભેટ સોગાદો આપી. ખૂબ લાંબો સમય તેમની જન્મદિવસની જે ઉજવણી છે એ ચાલી. અંતે સમય પૂર્ણ થયો, બધા પોતાના ઘરે ગયા. જમણવાર પૂર્ણ થયો. કમાલપાશા પણ પોતાના ઘરે આવ્યા અને સાંજના કપડાં પહેરી અને આરામ કરવા માટે પોતાના કક્ષમાં ગયા. તે સમયે એક ગામડાના એક અભણ અને ગરીબ માણસ ખેડૂત આવે છે અને અંદર જવા માટે એમના સેક્રેટરીને કહે છે કે ભાઈ, મને અંદર જવા દો, આજે આપણા રાષ્ટ્રપતિનો જન્મદિવસ છે, હું એના માટે ભેટ લાવ્યો છું. ફાટલા તૂટલા કપડાં, મેલા ઘેલા. સેક્રેટરીએ કહ્યું કે ભાઈ, સમય પૂરો થઈ ગયો, કેટલા સમય સુધી પાર્ટી ચાલી પણ તમે સમયે ન આવ્યા, આથી આપણા રાષ્ટ્રપતિ પણ અત્યારે આરામમાં છે, તમે તમારા ગામ પાછા જતા રહો. પેલા ભાઈ વિનંતી કરે છે કે ભાઈ, હું 30 માઇલ ચાલીને આવ્યો છું, ચાલતા ચાલતા આવ્યો, એમાં મારે મોડું થઈ ગયું, મને એક વખત મળવા દ્યો અને હું પ્રેમથી આ ભેટ લાવ્યો છું એ આપવા દ્યો. સેક્રેટરી ના પાડે છે. બંનેની રગઝગ ચાલે છે. એ અવાજ કમાલપાશા તેમના ઓરડાની અંદર સાંભળી જાય છે. ગેલેરીની અંદર બહાર આવે છે તો જુએ છે એક ગરીબ ફાટલા તૂટલા કપડામાં રહેલો એક ખેડૂત સેક્રેટરીને વિનવી રહ્યો છે. ઉપરથી એ બૂમ પાડે છે કે તમે એને અંદર આવવા દો. કમાલ પાશાનો હુકમ મળતા સેક્રેટરી એ ખેડૂતને અંદર આવવા દે છે. આંખમાં બે આંસુના બિંદુ આવી જાય છે અને એ રાષ્ટ્રપતિને મળે છે. રાષ્ટ્રપતિ પણ એ મેલા ઘેલા કપડાં હોવા છતાં પ્રેમપૂર્વક તેને ભેટી પડે છે. કહે છે કે તમે 30 માઇલ દૂરથી આવ્યા? હા, તમારો જન્મદિવસ છે, તમે અમારા માટે ખૂબ સારું કામ કર્યું છે, એટલે હું તમને આ ભેટ દેવા આવ્યો છું. શું લાવ્યા છો? પેલો ખેડૂત એક નાની એવી હાંડીમાં મધ હતું, એ મધની હાંડી આપે છે, લો હું આ મધ લાવ્યો છું. કમાલપાશા એ હાંડી ખોલે છે, એની અંદર રહેલા મધમાં આંગળી બોળી અને પોતે મધ ખાય છે અને બીજી આંગળી બોળી અને પેલા ખેડૂતને પણ ચખાડે છે, લો તમે પણ ચાખો, તમે પણ દૂરથી આવ્યા છો. રાષ્ટ્રપતિએ તેમના હાથે એ ખેડૂતને એ મધ ચખાડ્યું, એ પણ ખૂબ આનંદમાં આવી ગયા. બંનેને એકબીજાના પ્રેમના આંસુ ટપકી પડ્યા અને કહ્યું કે તમે મને જે આપીને ભેટ એ અત્યાર સુધીના જન્મદિવસમાં સૌથી મોટી ભેટ છે. ભલે એમાં કિંમતી નથી, પણ તમારો પ્રેમભાવ એમાં ભરેલો છે. આથી તમારી આ હાંડી, મધની હાંડી સૌથી મધુર અને સૌથી કિંમતી છે. પ્રેમપૂર્વક એ હાંડી તેમણે સ્વીકારી લીધી. ત્યાં રહેલા દરબારને હુકમ કર્યો કે આ ખેડૂતને આપણા રાજ્યના વાહનમાં બેસાડી અને તેમના ગામ સુધી પહોંચાડો. હવે એ મારા મહેમાન અને મને ભેટ આપનાર આવનાર એ આપણા પ્રજાજન છે. આથી રાજ્યના વાહનની અંદર તેમને ઘરે મૂકી દેવામાં આવ્યા. વંદન છે આ રાષ્ટ્રપતિને અને આ ખેડૂતને કે બંનેના પ્રેમ ભાવથી એકબીજાને ભેટી પડ્યા.